ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ રેસકોર્સ રિંગ રોડ ઉપર khake dekhoમાં અને હવે અહીંયા બનાવે છે મેગી.
દસ પંદર દસક મિનિટ. હાલો ભાઈ, તમારે દોઢસો મેગી.
હર્ષભાઈ, આપણે કઈ મેગી બને છે અત્યારે?
આપણે બટર ચીઝ બટર તડકા મેગી.
ચીઝ બટર તડકા મેગી. અને આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ છે one twenty rupees.
One twenty rupees, બરાબર.
અને
જો ફ્રેન્ડ્સ, અત્યારે ચીઝ તડકા મેગી બને છે અને એની પ્રાઇસ છે વન ટ્વેન્ટી રૂપીસ.
અને આપણે ચીઝ ને બટર બધા અમૂલના જ વાપરીએ છીએ.
અને અચ્છા, અમૂલ. જો ફ્રેન્ડ્સ, અમૂલનું ચીઝ બટર અને અહીંયા યુઝ કરવામાં આવે છે. અને આપણે એનો ટાઈમિંગ શું છે?
આપણે સાડા નવથી રાતના દોઢ વાગ્યા સુધી
સાડા નવથી રાતના દોઢ વાગ્યા સુધી. અને હોલિડે હોય છે કે કન્ટિન્યુ ચાલુ જ હોય છે?
કન્ટિન્યુ ચાલુ જ હોય છે.
કન્ટિન્યુ ચાલુ, સન્ડે પણ ચાલુ હોય છે.
સન્ડે પર ચાલુ.
ઓકે. અને કેટલો ટાઈમ થયો આપણે અહીંયા સ્ટાર્ટ સ્ટાર્ટઅપ કર્યો?
આપણે અહીંયા ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિના થયા, બરાબર. કેવો રિસ્પોન્સ છે રાજકોટ વાસીઓનો?
બહુ સારો રિસ્પોન્સ.
બહુ સારો રિસ્પોન્સ છે ને? એટલે તમારા ફૂડ લાઈનમાં પહેલેથી છો કે અત્યારે ફર્સ્ટ ટાઈમ છે?
નહીં, ફર્સ્ટ ટાઈમ જ.
તો હવે તમને આમ મજા આવે છે ને બિઝનેસમાં?
મજા આવે.
તમારી સાથે તમારા સિસ્ટર.
સિસ્ટર.
ઓકે, તો બ્રધર એન્ડ સિસ્ટર અહીંયા કરે છે vadapav. ઓથેન્ટિક vadapav મળે છે, મેગી મળે છે, બર્ગર મળે છે,
Momos બી છે.
momos મળી જશે. ઘણી બધી વેરાયટીઝ અહીંયા તમને એક જ જગ્યાએ ફ્રેન્ડ્સ મળી જશે. જે આપણે અત્યારે મેગી તૈયાર થાય છે એ આપણે જોઈએ છે. અહીંયા momos પણ મળી જશે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો momos. એની શું પ્રાઇસ છે હર્ષભાઈ મોમોસની?
momos આપણે વિધાઉટ ચીઝ હંડ્રેડ રૂપીસ અને with cheese one thirty.
One thirty with cheese અને વિધાઉટ ચીઝ હંડ્રેડ.
Hundred rupees.
કેટલા પીસ આવે એમાં?
આમાં ફાઈવ પીસ આવે અને એમાં પણ અમૂલ ચીઝ જ આપણે.
ફાઈવ પીસ આવે. બધું અમૂલ ચીઝનો જ ઉપયોગ થાય એમાં,
અને અને મેન આપણી યુએસપી છે કે બાકી બધી મોસ્ટલી ફ્રોઝન મળે, પણ આપણે હોમમેડ રાખી હતી વસ્તુ.
બરાબર. ઓકે, તો જોઈ શકો છો, જો એક સાઈડ મેગી થાય છે, એક સાઈડ momos થાય છે, એ લોકોનું વર્ક ચાલુ ને ચાલુ હોય છે.
તમને કેટલા તમે કેટલા
અને હજી એક સાઈડ બર્ગર પણ ચાલુ કરી દીધા છે હર્ષભાઈ.
તમારા એકસો ને સાઠ.
શું કે અંકલ?
આ બર્ગર આપણે કયું છે અત્યારે?
આપણે બધા મિક્સમાં જ છે.
મિક્સમાં બર્ગર, એટલે બર્ગરનો સ્ટાર્ટ.
આલુ ટિક્કી, પછી
હા, આલુ કયા કયા બર્ગર રાખી છે, શું શું પ્રાઇસ છે એ જણાવી દેશો.
આપણે આલુ ટિક્કી વિધાઉટ ચીઝ સાઠ રૂપિયા, વિથ ચીઝ એંસી રૂપિયા.
બરાબર બરાબર.
બાકી બધા એંસી વાળા જ છે, ફ્લેવર ચેન્જ થાય, પ્રાઇસ એ એટી રૂપીસ.
ખાલી ફ્લેવર છે, એંસી રૂપિયા જ છે. અને અત્યારે કયું બર્ગર બને છે આપણે?
આપણે બને છે અત્યારે ચીઝ શેઝવાન બર્ગર.
ચીઝ સેન્ડવિચ શેજવાન, અને એના એંસી રૂપિયા છે, બરાબર ને?
હા, એમાં આપણે અમૂલ જ બધે.
તો હર્ષભાઈ પણ બાકી એમ કામ કરે છે, એક હારે ત્રી ચાર ત્રણ ચાર કામ કરે છે. એક સાઈડ મેગી બનાવે છે, એક સાઈડ momos, એક સાઈડ ટીકી મૂકી દીધી છે અને એક સાઈડ છે બર્ગર ચાલુ કરી દીધા છે.
હવે તો મને લાગે થોડા ટાઈમમાં તમારે માણસો રાખવા પડશે હર્ષભાઈ. હવે તમારે અમૂલ બટર આવી ગયું છે ટીકીમાં અને આ સાઈડ મોબાઈલ ફ્રાય થાય છે.
એ ન્યા જ રાખો ને પપ્પા,
તમારી કઈ સર ને?
ટીકી મુકાઈ ગઈ છે.
જમીને જ આવ્યા.
આપણે એક એક મેગી થાય છે કે બે, કેટલી છે?
એક જ છે.
એક જ મેગી છે. ક્વોન્ટિટી પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક મેગીની.
આવો બસ નિરાતે ખાવા તો આવો.
એટલે આરામથી બે જણા ખાઈ શકતા હશે હર્ષભાઈ, કા એક મેગીમાં?
હા, બે જણા ધરાઈ જાય છે.
હવે આવી ગયું છે, કયું આવે, શું આવ્યું? શેઝવાન છે ને?
શેઝવાન બેઝ.
શેઝવાન આવી ગયું છે ભાઈ બર્ગરમાં.
એક veg cheese Maggi,
તમારે એક શું હતું?
veg cheese Maggi બનાવ હવે દઉં છું.
એવું છે, ઓકે. વેજ ચીઝ મેગી ને? શું
હવે આવી ગયા છે ભાઈ ટમેટા બર્ગરમાં.
પાંચ અને ભેગા એમ કે પાવ બનાવી લેતા આવજો વાતે. છેલ્લે
હર્ષભાઈ, તમે આ ફૂડ લાઈનમાં નહોતા તો પહેલા શું કરતા તમે? પહેલા
આપણે હજી ચાલુ જ છે સ્ટડી,
સ્ટડી. અચ્છા, સ્ટડી સ્ટડી ચાલુ છે ને સાથે સાથે તમે અત્યારે બિઝનેસ પણ ચાલુ કરી દીધો છે.
એમબીએ. હમ
હવે આવી ગયું છે ઓનિયન.
તમારે પાર્સલ છે ખાવાનું?
એક એક બટર vadapav હા અને એક વેજ ચીઝ મેગી. હા, પાંચ મિનિટ વિડીયો ચાલુ છે ને, થોડું લેટ થશે.
Momos રેડી થઈ ગયા છે.
આપણે હવે તડકો મારવાનો છે.
આ સાઈડ મેગીના તડકા લાગે છે, આ સાઈડ momos રેડી થઈ ગયા છે. આપણે બે જોશું. આમાં કઈ આવશે ઉપર? ચીઝ આવશે. ઓકે, ચીઝ પણ જોઈ શકો છો, અમૂલ જ યુઝ કરવામાં આવે છે. આ સાઈડ બટર.
સાહિલ,
ના ના, વાંધો થઈ ગયું.
થોડુંક પાણી લઈ લે તો થોડુંક આવ.
તમે ઇન્ફોર્મ કર્યું હોય તો સારું રહેશે. એકદમ ઉતાવળમાં જેમ તેમ આવી.
લાવતા આમાં ચીઝ નાખી દે.
તડકા લાગી ગયો છે મેગીને. હવે હવે ઉપર ચીઝ આવશે ને, મેગીમાં અંદર ચીઝ આવી જશે.
થઈ જ.
આની પ્રાઇસ શું કીધી હતી?
આપણે one twenty rupees.
One twenty rupees છે.
તમારું મોરું હતું ને? હા.
અને જો એક સાઈડ હવે બર્ગરની તૈયારી થાય છે.
છેલ્લે momos કરવાના.
કેટલી જાતના સોસીસ આવે હરભાઈ?
આપણે ચાર જાતના સોસ આવે અને એક જાતનો બેઝ આવે.
એમ ચાર જાતના, બરાબર.
બધા ડિફરન્ટ જ અને બ્રાન્ડેડ જ, વિબાના જ.
ઓકે, જો આ મેગી તૈયાર થઈ ગઈ છે.
હવે આમાં બંધ કરી દે તો મોમોસનું કામ થઈ ગયું. હા,
આપણે આ લિક્વિડ ચીઝ આવે.
આ સાઈડ થાય છે
ચીઝ મોમોસ થર્ટી અને બર્ગર ચીઝ વાળું જોતું બસો દસ.
momos ને ઉપરથી
હા, દઈ દે ને છેલ્લે.
ચટણી કાઢવાની.
હા,
થઈ ગયા momos રેડી.
હા, ચટણી કાઢી છે.
ઓકે,
અમે પેલા એ નામ વિચાર્યું હતું, પછી એમ થયું કે ના ના, અલગ રાખી.
બરાબર છે. શેજવાન ચટણી શેની છે? ઓલી જે છે
એ આપણે Momos
momos? અચ્છા, આ માયોનીઝ છે ને ઓલું
એમાં અમે મિક્સ કરે.
હા, લાવ તો લિક્વિડ.
તો માયોનીઝ ને ચટણી.
હા, બસ તમને જ પેલા આપું જ છું.
આ સાઈડ આવી ગઈ ચીઝની સ્લાઈસ બર્ગરમાં. એક થઈ ગયા છે momos રેડી.
પેલી જ વાર તમારું જ પેલું આપી દે.
પેલા એમનું છે કે હા હા, એ જ કરું.
momos છો અને vadapav
vadapav હોય છે.
આપણે vadapav ની પ્રાઇસ શું છે?
આપણે ફોર્ટી રૂપીસથી આવે અને જમ્બો vadapav આવે ફૂલ.
ફોર્ટી રૂપીસથી સ્ટાર્ટ થાય છે. ઓકે, જમ્બો vadapav, બરાબર.
અરે મેગી તો ચાલે જ છે અને આવા ટાઈમમાં બર્ગર, મેં શું કે vadapav અને momos.
મેગી ચાલે, હા હા, બરાબર. Momos,
રાતના બી મારે ઘણા કોલ આવતા હોય કે તમારે અવેલેબલ છે, પણ રાતના બધી આઈટમ અવેલેબલ નથી રહેતી.
અચ્છા, પૂરું થઈ જતું હોય કેમ કે આપણે
હા, સોસ આપી દે ને. હા,
momos ના ઓર્ડર જો ચાલુ જ હોય છે. હજી પાછો momos નો બીજો ઓર્ડર આવી ગયો, એટલે બર્ગર ચાલુ હોય છે, મેગી પણ ચાલુ હોય છે અને momos પણ ચાલુ હોય છે. આ બધી આઈટમ એ લોકોને રેગ્યુલર. બર્ગરને ગ્રીલ કરવામાં આવે છે. રેડી.
અહીંયા અહીંયા બે હતા ને તમારે બર્ગર?
નહીં, હજી કોક ઉતાવળ ને કેવું
હા.
હે છે હો, ટ્રાફિક બહુ છે.
સ્વિગી ઝોમેટોમાં છે આપણે?
ના ના, એ કસ્ટમર છે આપણે.
ના, અમે બે જ
અચ્છા.
વિડીયો ઉતારે બરોબર. Vadapav છે, ચાલશે ને?
હમ હમ ચાલે ચાલે. બર્ગર થઈ ગયા છે રેડી. તો ફ્રેન્ડ્સ,
જાય જ છે.
ઓકે, તું ઓલું કરી દે ને મને.
હા, મને આ ગન ફેરવી.
શાક સુધારી દે. હા,
આ શું બને છે આપણે અહીંયા હર્ષભાઈ?
આપણે Vadapav.
Vadapav.
હમ આપણે આ છે ઓથેન્ટિક Vadapav છે.
કયા છે આ અત્યારે? ઓથેન્ટિક Vadapav. અને શું પ્રાઇસ છે આની?
થઈ ગયું હો તમારું. એની પ્રાઇસ ફોર્ટી રૂપીસ છે.
Forty rupees. અને ચીઝ વાળા છે એની?
એની સિક્સટી રૂપીસ.
સિક્સટી રૂપીસ, બરાબર.
હા, છે તો બે જ, મારી ધ્યાન પ્રમાણે. બીજાની મને નથી ખબર.
હવે વડાપાવમાં આવી ગયો છે આપણે.
હા, તમારે
તો ફ્રેન્ડ, જોઈ શકો છો અહીંયા ગરમ ગરમ જ વડા તરવામાં આવે છે અને ગરમ ગરમ વડા અંદર નાખી દીધા છે. અને એની સ્પેશિયલ એની જે આપણે ચટણી કહીએ છે, લસણની જે સૂકી ચટણી, એ અંદર નાખી દીધી છે.
હે સ્ટીમ ઓછા આપણે ફ્રાઈડ રાઈસ કરો, બહુ મજા આવશે. એ આપણે હોમમેડ જ રાખી. હે, મારે વહેલા મોડું આપણે કંઈક મોટું જ કરવું.
મોટું જ કરવું છે એમને.
હા,
હા.
આ તો એક્સપેરિમેન્ટ હતો.
હમ
હા, બે મિનિટ હો, ચાલુ કરી દે તો.
આ થાય છે વેજ મેગી પણ એક સાઈડ ચાલુ છે, એક સાઈડ Vadapav ચાલુ છે અને એક સાઈડ હવે Momos ચાલુ છે.
momos.
momos તો એમના ચાલુ ને ચાલુ જ હોય છે ફ્રેન્ડ્સ. એક પ્લેટ પતે ને બીજી ચાલુ હોય, એટલે એ momos એ ચાલુ જ હોય છે.
શું આપું?
આનું ઓલું આઈસ્ક્રીમ નથી આજે.
અને હર્ષભાઈ, એનું પાકું એડ્રેસ જણાવી દેશો, તમારો મોબાઈલ નંબર જણાવી દેશો.
આપણે રેસકોર્સ મેયર બંગલાની સામે.
હા, મેયર બંગલાની સામે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેયર બંગલાની સામે સામે મેયર બંગલો છે, એક્ઝેક્ટ સામે છે.
આપણે તમે બિગ બાઇટથી આપણે બાલભવન બાજુ જાઓ ને, આપણે આપણે eight three two zero three five zero one six zero.
અને મોબાઈલ નંબર તમારો? હમ હમ બરાબર, Okay. એટલે કદાચ કોઈને કોલ કરીને ના મળે તો કોલ કરીને આવી શકે છે.
હા, અને અમારા ઇન્સ્ટા પેજમાં બી નંબર છે.
ઓકે, એમનું ઇન્સ્ટાનું પણ પેજ છે. ઇન્સ્ટામાં જ શું khake dekho જ નામ છે ને આપણે?
Maggi થઈ ગઈ. ચીઝ વાળી કે સાદી?
khake dekho કરીને પેજ છે એમનું,
બે સન્માન લાગે. બે પાંચ પીસ હોઈદા હોય ને, momos હોય, ગમે હોય, આ નીકળતા હોય ને એને અમે આપી દઈએ, પાછા ન લઈ જાય.
અને આપી દેવાનું. બરાબર, એટલે એક સેવાનું કામ સાથે થઈ જાય આપણે.
અને સેવાય અને પ્લસ આપણે ફ્રેશ કસ્ટમરને આપી શકીએ.
હા બરાબર, બીજા દિવસે બધું માલ નવો જ લાવવાનો.
નવો જ.
બરાબર બરાબર.
એવું નહીં કે વધે તો ન વધે તો બી
હમ એટલે ડેઈલીનો સ્ટોક તમે બધો નવો જ આપણે કરવાનો, ફ્રેશ જ
રાત્રે કોક અહીંયા આવતા હોય,
ફૂલ્લી.
કરવાનો. એટલે અહીંયા બધું ખાવાનું ફ્રેન્ડ્સ બધું ફ્રેશ જ મળશે તમને. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો, વડું ફ્રેશ એકદમ તરેલું ફ્રાય કરેલું આવી ગયું છે.
momos નાખી જ દેવા.
હવે ચીઝ આવી ગયું છે વડાપાવમાં.
ત્યાંનો જે શોખ છે ને,
આ કઈ ચટણી છે?
આ આપણી સ્પેશિયાલિટી છે, પુદીનાની, મરચાની બધી.
પુદીનાની. અચ્છા,
થઈ જ ગયા, ખાલી કાઢું. હાલ ચટણી આપું, એક જ સેકન્ડ.
Vadapav.
ચાલી પછી momos કરી દે ભાઈના.